નમસ્કાર મિત્રો, આજે વાત કરવી છે નેટવર્ક માર્કેટિંગની અંદર. નેટવર્ક માર્કેટિંગ શું છે? નેટવર્ક માર્કેટિંગ મતલબ કે તમે જે દુકાનમાંથી વસ્તુ લાવો છો, દુકાનવાળો કશું આપતો નથી. તો નેટવર્ક માર્કેટિંગ અંદર તમે જોઈન્ટ થો છો, નેટવર્ક માર્કેટિંગની અંદર જે ઇન્ડસ્ટ્રીની અંદર તમે જે ખરીદી કરો છો, મતલબ કે તમે જે પૈસા આપો છો અને પૈસાની સામે તમને પ્રોડક્ટ મળી જાય છે. મતલબ કે અહીંયા તમને કોઈ રિસ્ક રહેતું નથી. વત્તા પ્રોડક્ટ ખરીદો છો અને લોકોને પ્રોડક્ટ સેલ કરો છો, તમને અહીંયા શું મળે છે? કમિશન મળે છે. જ્યારે તમારે ગામની અંદર કોઈ જગ્યાએ દુકાનમાં ખરીદી કરો છો ત્યાંથી તમને કશું મળતું નથી. તો નેટવર્ક માર્કેટિંગની અંદર તમને કમિશન મળે છે. તમે બીજા વ્યક્તિને પ્રોડક્ટ સેલ કરો છો એમાં તમને કમિશન મળે છે. એટલે નેટવર્ક માર્કેટિંગ આ વસ્તુ કહેવાય કે નેટવર્ક માર્કેટિંગ બિઝનેસ તમને એકબીજાને હેલ્પ કરે છે. અહીંયા તમે પ્રોડક્ટ ખરીદી કરો અને બીજા વ્યક્તિને ખરીદી કરાવરાવો, તે વ્યક્તિ બીજા વ્યક્તિને ખરીદી કરાવરાવે. એમ જેમ જેમ તમારા નીચે ખરીદી થાય છે તેમ તેમ તમને કમિશન મળે છે. મતલબ કે આ બિઝનેસની અંદર તમારે કોઈ રિસ્ક રહેતું નથી. તમે પૈસા ભરો, સામે તમને વસ્તુ મળી જાય, મતલબ તમને પ્રોડક્ટ મળી જાય. સમજો, વિચારીએ કાલે કંપની બંધ બી થઈ જાય તો આપણું શું ગયું? એક રૂપિયા નુકસાન નહીં. તમે જે પૈસા ભર્યા પૈસાની સામે તમને પ્રોડક્ટ મળી ગઈ, એટલે અહીંયા કંઈ તમારું કોઈ રિસ્ક રહેતું નથી. સમજો કે તમે 500 રૂપિયાનું કાપડ ખરીદ્યું, આજે કાપડ લાવ્યું, કાલે કાપડવાળાની દુકાન બંધ થઈ જાય, તમારું શું ગયું? કશું ગયું ના. તો અહીંયા મિત્રો નેટવર્ક માર્કેટિંગ અંદરથી પૈસા ભરો, પૈસાની સામે તમને પ્રોડક્ટ મળી જાય છે. અહીંયા કોઈ રિસ્ક રહેતું નથી. એક પૈસા કમાવાની તમને એક ચાન્સ મળે છે. અહીંયા લોકો નેટવર્ક માર્કેટના માધ્યમથી લોકો અસંખ્ય લોકો મહિને લાખ 2 લાખ રૂપિયા કમાઈ રહ્યા છે, એવા અસંખ્ય લોકો અહીં. પણ નેટવર્ક માર્કેટિંગની અંદર તરત તમે લાખોપતિ અહીંયા હજારોપતિ થવાના નથી. તમારો જે બિઝનેસ ચાલુ હોય ને, જે કામ ધંધો કરતા હોય એ ચાલુ રાખવાનો અને સાઈડની અંદર જે સમય તમારો બચે એ સમયનો ઉપયોગ કરવાનો. અહીંયા પ્રોડક્ટ ખરીદી કરવાની, લોકોને પ્રોડક્ટ સેલ કરવાની, એ લોકો કમિશન મતલબ કે કમાશે એમાં તમને કમિશન મળશે. અને અહીંયા ધીરજ રાખવી પડશે. અહીંયા નેટવર્ક માર્કેટિંગની અંદર તમે મહિને લાખ 2 લાખ કમાવો હોય તો મિનિમમ 3-4 વર્ષ આપવા પડે, તરત મળશે નહીં. શરૂઆતની અંદર તમારે પેટ્રોલ પણ ઘરનું થોડું ઘણું નાખવું પડે, આ ગામથી બીજા ગામ જવું પડે, કારણ કે પ્રોડક્ટ સેલ કરવી હોય તો આ ગામથી બીજા ગામ જવું પડે, તમારા નજીકના લોકોને મળવું પડે, એ લોકોને વાત કરવી પડે. જેમ જેમ લોકો જોડાય એમ તમારું કમિશન વધવાનું છે. તો નેટવર્ક માર્કેટિંગની અંદર આ છે એક સારામાં સારો બિઝનેસ છે કે તમે કશું જ ના કરો તો પણ તમારા ઘેર ઇન્કમ આવે. મતલબ કે તમારે ટીમ વર્ક કરવું પડે. ટીમ વર્ક એટલે મતલબ કે નીચે માણસો, તમારા જેટલા માણસો વધુ કામ કરતા હશે એટલે તમારે વધુ ઇન્કમ આવશે, એટલે જબરદસ્ત ઇન્કમ છે. એટલે મિત્રો નેટવર્ક માર્કેટિંગ કરો અને લોકોને કરાવરાવો. બહુ જબરજસ્ત બિઝનેસ છે અને સારો છે અને સારા સારા લોકો પણ આ બિઝનેસ કરી રહ્યા છે.